ઉત્તરાખંડના હલ્દ્વાનીમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે વિવિધ વિસ્તારો જ્યારે પ્રભાવિત થયા છે, ખાસ કરીને નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદીના ભારે પ્રવાહમાં એક કાર પણ તણાઈ હતી. કાર સાથે એક પરિવાર પાણીમાં ફસાયો હતો. જો કે સ્થાનિક લોકોએ પતિ, પત્ની અને બાળકનો જીવ બચાવ્યો હતો. ઉત્તરાખંડના વિવિધ વિસ્તારો જ્યાં વરસાદથી પ્રભાવિત થયા છે, નદીઓમાં સતત નવા નીરની આવક જોવા મળી, જ્યાં નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું, તો બીજી તરફ ભારે પ્રવાહની અંદર એક કાર પણ તણાઈ હતી. જો કે સ્થાનિકોની મહેનતથી કારની અંદર સવાર પતિ, પત્ની અને બાળકનો બચાવ કરાયો. ખાસ કરીને નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદીના ભારે પ્રવાહમાં એક કાર પણ તણાઈ હતી. કાર સાથે એક પરિવાર પાણીમાં ફસાયો હતો. જો કે સ્થાનિક લોકોએ પતિ, પત્ની અને બાળકનો જીવ બચાવ્યો હતો. ઉત્તરાખંડના વિવિધ વિસ્તારો જ્યાં વરસાદથી પ્રભાવિત થયા છે, નદીઓમાં સતત નવા નીરની આવક જોવા મળી, જ્યાં નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું, તો બીજી તરફ ભારે પ્રવાહની અંદર એક કાર પણ તણાઈ હતી. જો કે સ્થાનિકોની મહેનતથી કારની અંદર સવાર પતિ, પત્ની અને બાળકનો બચાવ કરાયો.